જમવાનો સ્વાદ સો ગણો વધારી દે તેવા એકદમ નવી જ રીતે કાઠિયાવાડી સ્ટાઇલ નવા જ મસાલા સાથે આવા મરચાં તમે ક્યારેય નહીં બનાવ્યા હોય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ભરેલા મરચાંનો એકદમ નવો ટેસ્ટ સાથે વિન્ટર સ્પેશિયલ હરાભરા વરાળિયા bharela marcha બનાવીશું તો જમવાનો સ્વાદ પણ ડબલ કરી દેશે અને શાકની પણ જરૂર નહીં પડે. અને આવા લસણિયા મરચાં તમે ક્યારેય નહીં ટ્રાય કર્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આવા એકદમ નવી જ રીતે ગ્રીન અને લસણિયા મરચાં બનાવવા માટે આ રીતના આપણે ખોલર મરચાં લેશું, જે મીડિયમ તીખા હોય અને એમાં આપણે સ્ટફિંગ આસાનીથી ભરી શકીએ. તો મરચાંને આપણે આ રીતે કટ લગાવવાના. આ મરચાં છે ને જો બહુ તીખા નથી પણ તો પણ હું એના થોડા હલકા બી કાઢી દઉં છું, જેનાથી આપણે જે સ્ટફિંગ ભરીશું ને એ આસાનીથી આપણે ભરવામાં મજા આવશે અને સાથે સ્ટફિંગ પણ થોડું વધારે એડ કરી શકાશે. તો આ રીતે તમે જેટલા મરચાં બનાવવાના હોય ને એને બધાને સરસ રીતે કટ કરી તૈયાર કરી લેવાના અને પછી આમાં આપણે સ્ટફિંગ તૈયાર કરી અને મરચાંનો ટેસ્ટ છે ને એ ડબલ કરી દેશું. અને મરચાં છે ને એ ઠંડીમાં ખાવાની ખૂબ મજા આવે છે. આવા ભરેલા મરચાંના મેં ઘણી બધી રેસીપીઓ શેર કરી છે, તમે મારી ચેનલ પર એકવાર જરૂરથી ચેક કરજો, તમને ઘણી બધી આવી ભરેલ મરચાંની રેસીપી મળી જશે અને જમવાનો સ્વાદ સો ગણો વધારી દેશે. તો તમે ક્યારે આવા ગ્રીન કલરના એકદમ ટેસ્ટી bharela marcha બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, હું જેથી તમને તમારા સિટીની ફેમસ રેસીપી પણ શેર કરી શકું. હવે અહીંયા તમે જુઓ, મેં બધા જ મરચાંના બી કાઢી લીધા છે અને એને સરસ રીતે સાફ કરી લીધા છે. હવે આપણે મસાલો તૈયાર કરીશું. સ્ટફિંગ બનાવવા માટે બે ટેબલ સ્પૂન સિંગદાણા લેશું અને સાથે તીખાસ માટે એક તીખું લીલું મરચું લીધું છે અને લસણિયા મરચાં બનાવવા માટે વન ફોર્થ કપ લીલું લસણ લેવાનું, એનાથી બહુ સરસ એવી ફ્લેવર આવશે. અને સાથે ફ્રેશ લીલા ધાણા તો મેં એક કપ જેટલા લીધા છે. હવે આ બધા મસાલાને આપણે થોડો દરદરો એવો તૈયાર કરીશું, એકદમ ફાઇન નહીં કરવાનું, આ રીતનું સ્ટફિંગ તૈયાર કરવાનું. હવે આ સ્ટફિંગને એકદમ ટેસ્ટી બનાવવા માટે પહેલાં એક વાસણમાં કાઢી લેશું અને હવે બીજા મસાલામાં થોડો હળદર પાવડર એડ કરીશું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન ખાંડ, તમે એની જગ્યાએ ગોળ પણ લઈ શકો છો, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશું. ટેસ્ટી ચટપટો આ મસાલો તૈયાર થાય છે અને વિન્ટરની સિઝન માટે તો એકદમ બેસ્ટ છે, કારણ કે લીલું લસણ છે ને અત્યારે સિઝનમાં હોય ને તો બહુ સરસ એનો ટેસ્ટ આવે છે અને લીલા લસણમાંથી આપણે ઘણી બધી રેસીપીઓ બનાવતા હોઈએ છીએ, પણ આવા મરચાં જો તમે ન બનાવ્યા હોય ને તો એકવાર તો જરૂરથી ટ્રાય કરજો.
બધો મસાલો સારી રીતે મિક્સ કરી દેશો અને હવે આપણું આ સ્ટફિંગ તો એકદમ સરસ રીતે રેડી થઈ ગયું. તો હવે મરચાંને આપણે ભરી લેવાના. મરચાંને ભરતી વખતે જો મરચાં તીખા હોય ને તો તમારે ધ્યાન રાખવાનું, એટલે હાથ બળે નહીં. અને સ્ટફિંગ છે ને એ થોડું વધારે એડ કરવાનું. આ રીતે સ્ટફિંગ છે ને પ્રેસ કરી આખા મરચાં ભરી લેવાના, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. તો આ રીતે બધા જ મરચાંને આપણે સરસ રીતે ભરી અને તૈયાર કરી લેશું. અને પછી આ મરચાંને એકવાર ભરી તમે રાખી શકો છો, જ્યારે પણ તમારે બનાવવા હોય ને ત્યારે તરત જ એને તૈયાર કરી શકાય છે. તો આ મસાલો ભરી અને તમે ફ્રીજમાં રાખી દેશો તો એકથી બે દિવસ મરચાં ખરાબ નથી થતા. અને પછી જ્યારે તમારે ફ્રાય કરવા હોય, વરાળથી બાફવા હોય ત્યારે તમે એને તરત જ બાફી અને સર્વ કરી શકો છો. હવે અહીંયા બધા જ મરચાંને તમે જુઓ મેં ભરી અને તૈયાર કરી લીધા છે. હવે આ મરચાંને આપણે ટેસ્ટી વઘાર સાથે તૈયાર કરીશું તો બહુ સરસ એવો ટેસ્ટ આવશે. એના માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને તેલને સરસ રીતે ગરમ થવા દેશું. હવે એમાં એક ટીસ્પૂન રાઈ એડ કરીશું અને અડધી ટીસ્પૂન જીરું. રાઈ જીરાનો વઘાર છે ને આ મરચાંમાં બહુ સરસ લાગે છે, તો વઘારને સરસ રીતે આપણે થવા દેવાનો. પછી એમાં થોડી હિંગ પણ એડ કરીશું અને સાથે એક ટીસ્પૂન તલ પણ એડ કરવાના, એનાથી સરસ એવો ટેસ્ટ આવશે. હવે મરચાં એડ કરી દઈશું અને થોડીવાર માટે આપણે આ રીતે ચલાવતા રહીશું. તો મરચાં છે ને તરત જ ઉપર ડિઝાઇન થવા લાગે છે. તો આપણે શું કરશું કે ગેસની લો ફ્લેમ ઉપર એને ફ્રાય કરવાના છે. તો વરાળથી બાફવા માટે આપણે એને ઢાંકી દેવાના અને બે મિનિટ માટે આપણે એને થવા દેવાના. પછી આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતું રહેવાનું. પછી ફરીથી આપણે એને એકથી બે મિનિટ થવા દેવાના અને વચ્ચે વચ્ચે આ રીતે તમારે એને ફેરવતા જવાના, એટલે સરસ રીતે બધી સાઈડથી સોફ્ટ થઈ જાય અને અંદરથી બફાઈ પણ જાય, મસાલો પણ સારો એવો કૂક થઈ જાય. તો મેં એકવાર આ રીતે ફેરવી દીધા, ફરીથી ઢાંકી દઈશ અને ફરીથી આપણે એને થોડીવાર માટે થવા દઈશું. તો હવે આ મરચાં છે ને એ થોડા હલકા ક્રન્ચી સાથે એકદમ સુપર ટેસ્ટી તૈયાર થઈ ગયા છે. તો આ મરચાંને ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી અને તમે કોઈ પણ ડીશ સાથે સર્વ કરજો, બહુ સરસ એવા લાગશે. અને દાળ ભાત સાથે તો બહુ સરસ લાગે છે, તમારે શાકની પણ જરૂર નહીં પડે, એટલા સરસ ટેસ્ટી આ મરચાં લાગે છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને. તો જો તમે ક્યારે આવા વરાળિયા ગ્રીન કલરના લસણિયા મરચાં ટ્રાય ના કર્યા હોય ને તો આ એકવાર રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે, બધાના ફેવરેટ થઈ જશે. તો મેં તો એને દાળ ભાત રોટલી સાથે સર્વ કર્યા છે, મેં શાકની જરૂર નથી પડી, એટલા સરસ ટેસ્ટી બન્યા છે. તો તમે પણ આ રેસીપીને જલ્દીથી જલ્દી ટ્રાય કરો, મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક જરૂરથી કરજો.